નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે સૈનિક સ્કૂલમાં ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. વિષય તમામ છે, ચાલીસથી વધારે જગ્યા છે. Sports officer retired S M sub trained under the Army Institute Physical Training એક જગ્યા ખાલી છે. ત્યાર પછી trained graduate teacher B A B Ed mathematics, science, English, S S T, Hindi, Gujarati, Sanskrit દસ જગ્યા ખાલી છે. Counsellor, trained counsellor with the suitable degree in psychology female only એક જગ્યા ખાલી છે. Computer teacher, computer expert with suitable degree બે જગ્યા ખાલી છે. સ્પોર્ટ્સ ટીચર મેલ અને ફિમેલ દસ જગ્યા ખાલી છે. બીપી અને બીપીએડ કરેલા હોવા જોઈએ. Coach male and female, shooting, horse riding, karate આવડતું હોવું જોઈએ, ત્રણ જગ્યા ખાલી છે. આર્ટ ટીચર ફૂલ ટાઈમ અને વિઝિટિંગ બે જગ્યા ખાલી છે. Music teacher, classical and western music visiting post ચાર જગ્યા ખાલી છે. Dance teacher visiting trainer for the Bharatanatyam, west dance, Dandiya Raas and Talwar Raas ચાર જગ્યા ખાલી છે. પછી drill instructor, retired N O C with drill instructor course for the N C C credit R D C. પછી school band, retired from army, police band મ્યુઝિશિયનની એક જગ્યા ખાલી છે. ત્યાર પછી લાઇબ્રેરિયનની પણ એક જગ્યા ખાલી છે. હવે આ સ્કૂલની ભરતી છે તમારે ચાપરડા ખાતે છે. તમે જો ઇન્ટરેસ્ટ ધરાવતા હો તો hard Chaparda at the rate Gmail dot com પર તમારે અરજી કરવાની રહેશે. શ્રી બ્રહ્માનંદ વિદ્યા મંદિર સૈનિક સ્કૂલ ચાપરડા ખાતેની આ જાહેરાત છે. પ્રસ્તુત જાહેરાત છે તે છવ્વીસ બે બે હજાર ચોવીસના દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે.